તો ફાઇનલી દોસ્તો ટીસીમાં વધારે પ્રોબ્લેમ છે. અત્યારે અહીંયા કણે આપણે થોડું કામ કરી લાગીશું. તો હેલો એવરીવન, જય માતાજી, જય હિન્દ, જય જોહાર, જય આદિવાસી, હર હર મહાદેવ. બધાનું એક નવા બ્લોગ વિડીયોમાં સ્વાગત છે. અત્યારના વાગી રહ્યા છે લગભગ ચાર ચારક જેવા વાગ્યા છે અને જોઈ શકો છો સાંજનો નજારો. અને લેટ બ્લોગ સ્ટાર્ટ કર્યો છે, આ સવારે નથી કરી શક્યો થોડોક પ્રોબ્લેમના કારણે. અને અત્યારે તમને બતાવું આજે શું કરી રહ્યા છે બધા. હમ થંબનેલ. તો દોસ્તો આ ઠેલી તમે જોઈ શકો છો, આ પાવડર છાંટવાનું છે આપણે તલીના ઉભલામાં, જે ઉભળા કર્યા હોય એમાં છાંટવાનું છે આ પાવડર. અને જોઈ શકો છો આવી રીતના છે આ પાવડરનું જે તમને લખાપોડી છે એ બધું તમને બતાવવામાં આવે છે. દોસ્તો આ ખોલેલી છે, લગભગ ક્યારે ખોલીને મૂકી કંઈ ખબર નહીં, પણ અત્યારે મારે વાપરવાનું છે તો બતાવી દઉં એમના હિસાબે. અને આની અંદર પાવડર કંઈક આવું છે, તમને બતાડું. આવું કંઈક પાવડર છે અને આ પાવડર રહ્યો ને એ ઉભલી માથે નાખવાનું છે, બરોબર? તમે જોઈ શકો છો. થંબનેલ ટાઇટલ જોઈને આવી ગયા છો તો એન્ડ સુધી બન્યા રહ્યો. ચલો આનો હવે આપણે સદુપયોગ કરીએ. દોસ્તો ધીમા અહીં અત્યારની રાંધવાનું ચાલુ કરી દીધું છે, હાનનું ટાણું કરવા માટે આ તૈયારી કરે છે. કેટલે હજુ એક બે રોટલી છોડી કે નહીં? હા, બે ત્રણ રોટલી પડી છે અને બાકીનો લોટ આટલો, ચાર જણાનું ખાવાનું. હે, આટલો બધો લોટ હોય. તો દોસ્તો ગવારની કંઈક આવી હાલત થઈ ગઈ છે, વરસાદનું પાણી જડ્યું નહીં, એમાં પાછું પાણી પાયું નહીં એના હિસાબે, અને બધી આપણે ઓગળ્યું થઈ ગઈ છે, જોઈ શકો છો બધી, એટલે ટોટલ ટોટલે ટોટલ ઉભલ્યું થઈ ગઈ છે. હવે આ પાવડર છાંટવાનું કામ ચાલુ કરીએ છીએ. તો દોસ્તો લઈ લીધું છે પાવડર અને જઈ રહ્યો છું ઉબલી છે પાવડર છાંટવા માટે. આ ઉબલી બધી બાકી છે. દોસ્તો સાંજનું મોસમ કંઈક આવું જોવા મળે છે અને બધી બાજુ ઉબળીને ઉબળી દેખાય છે, તમે જોઈ શકો છો. મારા હાથ પાવડરવાળા. હા હા હા, કેટલું સાંજનું વાતાવરણ છે દોસ્તો. અત્યારના વાગી રહ્યા છે સો અને જોઈ શકો છો સૂર્યનારાયણ. અને આ બાજુ કંઈક ટીસી હમું કરવાનું ચાલે છે, તો અહીંયા આપણે જઈએ, થોડીક મદદ કરાવીએ અને હાથ બાથ ધોઈ કાઢીએ. અને આ સાહમાંથી એરંડા દોસ્તો આટલા નીકળ્યા, તમે જોઈ શકો છો. આજે આટલા એરંડા નણીને પોળા કરી નાખ્યા અને આ તલી કાપવાનું ચાલે, ટીસી હમું કરવાનું ચાલે.
લાવો, જે વસ્તુ હોય ને કાઢવાની ને કાઢી દો, પછી હું તમને ઉપર જાવ એટલે આપું. કુંડીમાં પાણી છે થોડુંક, ધોઈ નાખો હાથ. સો ફાઇનલી દોસ્તો, ટીસીમાં વધારે પ્રોબ્લેમ છે. અત્યારે અહીંયા કણે આપણે થોડુંક કામ કરી લાગીશું અને બને રહેજો એન્ડ સુધી. અત્યારે વાડીએ જઉં છું, ધીમાહીને મોબાઈલ આલું છું. ધીમાહી શું બતાવે શું નહીં એ તમને ખબર હશે. અને હું તો અત્યારે ફાઇનલ તમને એટલું બતાવી દઉં, જે થોડું ઘણું પાવડર છાંટ્યું ને એ પાવડર હું તમને બતાવી દઉં. આવી રીતના કંઈ પાવડર છાંટ્યું મેં, આજે તમે જોઈ શકો છો. કોઈરે મોર કોઈરે મોર આટલું પાવડર છાંટ્યું. અને આની સુગંધ કંઈક એવી આવે છે કે આપણને શેક નકરી આવે, જોઈ શકો છો. તો આવી રીતના બધામાં એ છાંટી દીધી છે, આ તમે જોઈ શકો છો. તો બને રહેજો એન્ડ સુધી. આવી રીતના બધે વ્હાઈટ વ્હાઈટ કરી નાખ્યું છે. તો હવે હું જઈ રહ્યો છું વાડીએ. આ આપણી આ વાડી છે, તમને ખબર જ હશે, કારણ કે ડેલી બ્લોગ જોતા હોય તો ખબર જ હોય. નાની કુંડીમાં પાણી છે. હું તો દોસ્તો, ધીમાઈને અત્યારે કંઈ કામ નથી અને એ કહે છે કે તમે લઈ જાઓ અને દોસ્તોને બતાવો કે ટીસી શું શું કામ કરો છો તમે અને શું કરી રહ્યા છે, શેના લીધે ટીસી બંધ છે અને આખું ટીસી ખોલવાનું છે દોસ્તો. હા, ડિયા બિયા બધું પાર નાખ્યું છે, લાઇટ બંધ છે. જેટલું વહેલું લાઇટનું થઈ જાય તેટલું સારું છે, નકર ઊંઘવામાં મજા નહીં આવે. અને અહીં જોઈ શકો છો કાકડીઓ હારી હારી લાગી ગઈ છે. અહીંથી તમે જોઈ શકો છો કાકડી થઈ હશે. નાના નાના તરબૂચ થયા. ચલો હું રચકો વાડી લઈશ બકરા સાટ અહીંથી. સો ફાઇનલી દોસ્તો, રચકો લાવી દીધો છે અને થોડો થોડો બકરાને નાખી દીધો છે. ફાઇનલી જોઈ શકો છો રચકો જમી રહી છે. ચલો હવે બાયણું નાખી દઈએ. સો ફાઇનલી સૂર્ય હવે બુડવા જઈ રહ્યો છે, જોઈ શકો છો. ફાઇનલી રચકો મૂકીને પાછો આવી ગયો છું, જ્યાં કણે ટીસીએ કામ ચાલુ છે. અને આઈ હો બન્યા રહેજો એન્ડ સુધી. જોઈએ છે ટીસી કેટલી વારમાં હમું થાય છે. અત્યારે અહીંયા જઈએ છે. હા, આવું કંઈક સાંજનું લુક જોવા મળી રહ્યું છે આપણને, જોઈ શકો છો. અને આ રીતના રચકો વાડીને નાખી આવ્યો અને થોડોક પાથર.
હાલો,
એક રાંટો લેતા આવો અંદરથી.
ઓલા વાડામાં પડ્યું હે મોટા.
મોટો હોય.
સારું, વાંધો નહીં. રાંઢું લેવા જઉં છું, પણ આ લાગે ભેંસની બીક.
ફેરવી નાખો થોડો ઓલો ફેરો. હા, તો રાઠોડ થોડે કાઢો. પ્રોબ્લેમ છે ને.